સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પ્રહાર. ગુજરાતના આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ગૃહમંત્રી હર્ષ સંઘવી પર આક્રોશ વ્યક્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે ગરબા આયોજકોને જણાવી દેવામાં આવ્યું છે કે police કમિશનર મુજબ ગરબા રાત્રે બાર વાગ્યા સુધી ચાલશે. બીજી તરફ ગઢવીનો દાવો છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત પ્રમાણે ગરબા પાંચ વાગ્યા સુધી ચાલુ રહી શકશે. ગઢવીએ આ મુદ્દે જણાવ્યું છે કે જો police કમિશનર તેમના ચુકાદા પર આસ્થાને બદલે ના માનતા હોય તો તેમને રાજીનામું આપી દેવું જોઈએ. આથી સ્પષ્ટ થાય છે કે ગરબા સમય મર્યાદા પર વિવાદ વધતો જઈ રહ્યો છે.
અને તો ગૃહમંત્રી એવું કીધું કે ભાઈ પાંચ વાગ્યા સુધી, તો મેં તો કીધું આવકારદાયક છે, પણ તમારામાં એ તાકાત છે ચલાવવાની, ચલાવો. તમારામાં દીકરીઓની સુરક્ષા માટેની તાકાત હોવી જોઈએ, તમારી પાસે police વ્યવસ્થા હોવી જોઈએ. હું તો એમ કહું છું સારું છે, ખાણીપીણી વાળાને છૂટ આપી દો, પણ સવાલ એ છે કે ગૃહમંત્રી ખાલી ફાંકા ફોજદારી કરી છે કે આ પાંચ વાગ્યા સુધી રમાડવાની છૂટ આપી શકશે? આ પણ એક મોટો પ્રશ્ન છે. એકવાર તમે આસ્થા સાથે ખેલવાડ ના કરો. નવરાત્રી અમારો આસ્થાનો ઉત્સવ છે, તો એમાં જો ગૃહમંત્રીએ કહી દીધું હોય અને જો police કમિશનરો એમનો માનતા ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી અને police કમિશનરોને સત્તા આપી દેવી જોઈએ.
કે ભાઈ, જાહેરનામું થયું, અલગ અલગ ત્રીસ મુદ્દાઓ બહાર પાડ્યા, એ પછી સાંજે ગૃહમંત્રીનો વિડીયો આવે છે. તો હવે કેટલાક આયોજકોનું પણ મૂંઝવણમાં છે કે આમાં પાંચ વાગ્યા સુધી ચાલુ રખાય કે નહીં, તો આની સ્પષ્ટતા કરવી પડે. શું કેવું છે તમારું?
બિલકુલ સ્પષ્ટતા કરવી જોઈએ ગૃહમંત્રીએ. ગૃહમંત્રીએ એ સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ પાંચ વાગ્યા સુધી કોઈ પણ તમને અટકાવવામાં આવે police અથવા કલેક્ટર જાહેરનામું, તો તમે મને ફોન કરો અથવા તો હું એમની સામે પગલાં લઈશ, કલેક્ટર કે કમિશનર સામે, કારણ કે આયોજકો આમાં મૂંઝાઈ રહ્યા છે. આયોજકે શું કરવું જોઈએ? એટલે આ બહુ, હું તો એમ કહું છું, ગૃહમંત્રી તાત્કાલિક ધોરણે આની પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો આપવો જોઈએ, અને કાં તો એમ કહેવું જોઈએ કે ભાઈ મને મારાથી બાર વાગ્યા પછી હું જ નથી ચલાવાઈ શકવાનો, એટલે મારી ભૂલ થઈ ગઈ છે, એટલે માફી માંગી લેવી જોઈએ.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.